મહેનત કરીને આ સમિટને સક્સેસફુલ થવામાં જે રાત દિવસ મહેનત કરી છે, તમામને હું અભિનંદન આપું છું કે દર વર્ષે હું તો એવું માનું છું કે ધરતી પરના દેવતા કોઈ હોય તો એ ભૂદેવો હોય છે અને ભૂદેવો દ્વારા જ્યારે આવું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે ત્યારે દિલથી સારું ફીલ અનુભવું છું. અને આજે તમે જુઓ કે બિઝનેસને લગતા ત્રણસોથી વધારે સ્ટોલ ભૂદેવો માટે છે. આમ તો અઢારે વરણ અહીંયા આવી શકે છે એવી સરસ મજાની આ વ્યવસ્થા છે, પણ આજે જે આ સરસ મજાનું આયોજન થયું છે, તમામ જેટલા પણ ભૂદેવો છે તમામને અભિનંદન આપું છું કે બસ આવા સરસ મજાના કાર્યો થતા હોવા રહેવા જોઈએ. અને બીજું મહત્વની વાત કે આ સ્ટેજ છે એની ગરિમા જાળવીને એક સરસ મજાની વાત કહેવાનું મને મન થાય છે કે જેટલા પણ પેરેન્ટ્સો અહીંયા આવ્યા છે, તમામ પેરેન્ટ્સોને ખાસ વાત કહેવાની કે તમારો છોકરો, અત્યારે જે યુગ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયાનો અને સોશિયલ મીડિયાનો સદુપયોગ થવો બહુ જરૂરી છે, એટલે જેટલા પણ પેરેન્ટ્સ આવ્યા છે તમામને કહીશ કે તમારો છોકરો ફોનની અંદર શું જોવે છે, ફ- કયું સર્ફિંગ કરે છે એનું ખાસ ધ્યાન રાખો. સોશિયલ મીડિયાનો માણસ છું એટલા માટે કહેવું બહુ જરૂરી છે અને આજનું આ જે મંચ છે એ યોગ્ય મંચ છે, એટલા માટે જરૂરથી કહીશ કે તમારા બાળકોનું ખાસ ધ્યાન રાખો અને મોટિવેશનને લગતા તમામ કાર્યક્રમો સોશિયલ મીડિયામાં જુઓ, કારણ કે આ યુગ એવો છે, સોશિયલ મીડિયા એક ટ્રિગરથી હરેક વસ્તુ લોકો સુધી પહોંચી રહી છે. અને આજે ખાસ આપણે અહીંયા આવ્યા છીએ, તમામ લોકોને ફરી અ, અભિનંદન આપું છું. આવું સરસ મજાનું કાર્ય થતું રહેવું જોઈએ. જેટલા પણ ભૂદેવો છે અને ખાસ ભૂદેવો આગળ વધતા હોય તો એવા તમામ ભૂદેવોને સપોર્ટ કરો, આગળ વધારો. એ પછી રાજકારણ હોય કે પછી સ્પોર્ટ હોય, સ્કૂલ લેવલે હોય, અ, રાજ્ય કક્ષા લેવલે, જે પણ ભૂદેવ એની કાર્યક્ષમતાના દોરે આગળ વધતો હોય છે તો હરેક ભૂદેવોની એ જવાબદારીમાં આવે છે કે આપણા ભાઈઓને સપોર્ટ કરો, આગળ વધારવામાં મદદ કરો. અને આજે મને આ અવસર આપ્યું છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. બસ પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. ફરી પાછો કહીશ કે યજ્ઞેશભાઈની આ સરસ મજાની ટીમ છે, એમને પણ અભિનંદન આપું છું. આવું સરસ મજાનું કાર્ય ગુજરાત લેવલે જે કર્યું છે, તમામનો ખૂબ ખૂબ આભાર. ભૂદેવો આગળ વધતા રહે, સ્કૂલ લેવલે સારા કાર્યક્રમો થતા રહેવા જોઈએ. આમ તો આ કાર્યક્રમ જેમ વર્ષે થયો છે, હું તો એવું માનું છું કે મહિને મહિને આવા સરસ મજાના કાર્યક્રમો થતા રહેવા જોઈએ, જેથી કરીને જે ભૂદેવો છે એકબીજાને મળે, એકબીજાની એકબીજાને સુખ દુઃખની વાતો કરે. અત્યારે ડિપ્રેશનનો જમાનો છે, એટલે તમામ લોકોને કહું છું કે એકબીજાને સપોર્ટ કરો, પ્રેમ આપો. મારો પોતાનો પણ સ્ટોલ છે, એટલે આજે હું એ પણ વિઝિટ કરવાનો છું. અને જેટલા પણ ભૂદેવો છે જે બિઝનેસ સમિટમાં આવ્યા છે, તમામને ફરી અભિનંદન આપું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.